અવતાર ધારણ કર્યો ને કમળ ને પિતા બનાયો. આવજે મારી જાદુગર જોગણી આવો. હા ભાઈ હા. અનુ દેવી આવો આવો મારી જળરંડા કારણો અવતાર આયો કે જેને એક દાડો પૃથ્વીનું મડાણ રચવા માટે મા બ્રહ્મા વિષ્ણુ મહેશને પેદા કર્યો. રે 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 હો માયા મારા રોમેશ્વરના દેરાયા અને મા સંજોગ નગરના સાપરે મોઢવે રમવાયા. હો મારી ચકલાવાળી જોગણી આવો. હા ભાઈ હા ભાઈ હા. આ મારું સુરેશ સાઉન્ડ. અને દેવી કોને દેવી કોને દેવી કોને દેવી કોને દેવી કોને દેવી કોને જર દંડા કન્ની મલીપા અવતાર કર્યો તંદાર બ્રહ્મા વિષ્ણુ મહેશ ને પેદા કર્યો તંદાર દેવી વાત કરવા મરી કે એ બ્રહ્મા તું મારી જોડે લગ્ન કર, મારે પૃથ્વીનું મડાન રચવું છે. બ્રહ્મા કે કે દેવી તું મારી માં થઈ, તે મને પેદા કર્યો, મારેથી તારી જોડે લગ્ન ન કરાય.
તંદાર દેવીને સતો ક્રોધ ચડ્યો, તંદાર બ્રહ્માને સતો બાળીને ભસ્મ કરી નાખ્યો. આયો આયો મારા વિષ્ણુનો વાળો આયો. તંદાર વિષ્ણુને કીધું કે વિષ્ણુ મારી જોડે લગ્ન કર, મારે પૃથ્વીનું મડાન રચવું છે. અને વિષ્ણુ કહેવા મળ્યો કે દેવી તું મારી માં થઈ, મારે છે તારી જોડે લગ્ન ન કરાય. તંદારે વિષ્ણુને બારીને ભસ્મ કરી નાખ્યો. તંદારે કોનો વારો આવ્યો? અણ દેવી આવો આવો મારા બાર હે જટાળા ભોળાનો વાળો આયો. કે ભોળિયાને એક દાણ મારી જોગણીએ કેવી વાત મળ્યો. અને જોગણીએ વાત મળી કે શંકરા તું જોર મારી જોડે લગ્ન કર, મારે પૃથ્વીનું મડાન રચવું છે. કે લગ્ન કરું ખરી, પણ મારી શરત છે. કે કેવી શરત છે? કે પેલા તું અફલાતુરી એક નારી બનીને આવ. તંદાર દેવીએ વચન આલ્યું કે હું પાર્વતી છું, હું તને જો હું સતી બનીને આવું તો તું મારી જોડે લગ્ન કરીશ? કે હા હું લગ્ન કરીશ. તંદર સતી બનવા નાહીજી દેવી. અને શંકરો છે તો ત્યાંથી હાલતો હાલતો વાહના વાળે પેપરાના થરની માલી પર ઈયરનું રૂપ લઈ અને તપ કરવા મળ્યો. તંદર છે તો બાપ આ સતી આઈને સતી છે તો વિચાર કરવા મળી, સતી ગોતવા મરી, પણ સતીએ છે તો ગોતની ગોતી નાખીને તંદર સતીએ હું બનાવ્યું? અણ દેવી આવો આવો મારા અંગના ચાર ભમરા આવો. અને દેવીએ પોતે ચાર ભમરા બનાયા ને મારા શંકરાની ગોતણી કરી. ભાઈ હા પણ દેવી આમ કરીને ચાર ભમરા બનાયા, ચારે ભમરાને ચાર દિશાની માલિપા મોકલી દીધા. અને તંદર ત્રણ ભમરા પાછા આયા હજારો વર્ષ પછી.
અને ચાર ભમરામાંથી ત્રણ ભમરા પાછા આયા ને તંદારે કોણીયો ભમરો છે તો ભમરો છે તો ગોતની કરી અને જોગણીના કાનમાં ફૂંક મારો મળે કે દેવી, એ દેવી, તારો સ્વામી તો છે ને બાપ વાહના વાળે પિયરના તપ કરીને બેઠો છે. અને તંદર જોગણી છે તો ભમરા ઉપર બેહીને ઉડતી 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 આવે તંદર શંકરાનો ઉભો કરે, શંકરા જાગ જાગ, એ શંકરા જાગ, મારે પૃથ્વીનું મડાન રચવું છે. તંદર શંકરો જાગે તંદર જોગણીને વાત કરે કે હાલ હવે પૃથ્વીનું મડાન રચે. તંદર જળ દંડા કાંડની માલી પાઈને ઉભા રહે અને જળ દંડા કાંડની માલી પાઈને ઉભા રહ્યા. અને જોગણી છે તો પેલી મૂઠ નાખે ને તંદર ડેટકો બનાવે અને ડેટકો બનાવીને કે ડેટકાને કે કે જા પતાર લોકની અંદર જાય થોડી માટી લઈ આવ તારી જબા ઉપર અને મારે પૃથ્વીનું મડાન રચવું છે. હી ડેટકો છે તો માટી લેવા ગયો, પણ માટી લઈને વરતો થયો પણ આયો નહીં. તંદર જોગણીને આંખમાં કચરું પડ્યું. તંદર જોગણી છે તો બીજી વાત કરી કે લાવ બીજી મૂઠ લાખું કાસબો બનાવું. કાસબો બનાવ્યો અને કાસબાને કીધું કે જા પતાર લોકની અંદર જા, તારી પીઠ ઉપર થોડી માટી લઈને આવ, મારે પૃથ્વીનું મડાન રચવું છે. કાસબો ગયો, કાસબો આવ્યો નહીં. તંદર જોગણી રોવા લાગી. હે જોગણી આંખમાંથી આવડા પાડવા મરી. હે સ્વામી, હવે હું પૃથ્વીનું મડાન કઈ રીતની બનાવી બાપ? મારા બે નિશાન હાચા નો પર્યા. કે સતી, તું ચિંતા ના કરી. તંદર શંકરો શું કરે છે? તંદર શંકરો શું કરે? અન દેવી આવો આવો, મારા શંકરાએ ગળામે હાથ નાખ્યો અને ગળામે પડેલો નાગ છે તો પતાર લોક મેં રમતો મેલ્યો અને માથે મની ચડાઈને આયો. તનદાર મારી કારોતડી કેવી વિસાર કરે.
અને દેવી વિચાર કરે, દેવી વિચાર કરે કે મારા બે નિશાન ફેંક્યા કોઈ હાચા પડ્યા નહીં. આમ કરી અને જોગણી માટી ઉપાડવા જાય, શંકરો ઉપાડવા જાય, પણ બંનેથી પૃથ્વી હલતી નથી. તંદર જોગણી શંકરો વિચાર કરે કે હવે છે તો પૃથ્વી રચવી તો આ ગોગાના માથે રચવી. તંદર માથાના ઉપર છે તો પૃથ્વી રચી, તંદરે ગાયું ઢોરું મકુરા જંગલ બનાવ્યું અને જંગલોની માલી પાસે તો વાંદરા મેકે વાંદરાની અંદર છે તો આપણે મોનવી બન્યા. અને મોનવી બન્યા ને એટલે દેવી દેવીઓ પૂજતા થયા, દેવીઓ પૂજતા થયા ને એટલે ચૈતરનો સમૂહ આવે ને એટલે ડાકલી વગાડવાનું ચાલુ કર્યું. અને ડાકલી વાગે ને એટલે નવ કરોડ ગોપીઓનો નાયક છે તો કૃષ્ણ છે. તો આ કૃષ્ણ છે તો મનમાં વિચાર કરે કે મારા ગોના નહીં ગવાતા આ કઈ જોગણીના ગોના ગવાય છે, લાવતો ખરી આ જોગણીને મારા ભમરિયા વેહાનને બોલાવો ને તંદરે જોગણીની વાત કરવી છે. તંદર જોગણીને એકલીને બોલાવે છે. અને હાંભળી લેજો, આ પૃથ્વી એમને એમ નહીં રચાઈ. અને કારા કામ કરવા વાળા તો હાલ્યા જ્યાં, એમનો તો પત્તો નહીં રહ્યો. અને કૃષ્ણ છે તો જોગણીને બોલાવીને તંદારે જોગણી ખોડું તીરસું લયા વગરની આઈને ઊભી રહીને તંદારે કૃષ્ણ છે તો મોરલી ફૂંકવા મર્યો. અને મોરલી ફૂંકીને એટલે નવ કરો કરો દંતો છે તો હાથ હાથ ભર્યા છે તો દંતો છે તો બહાર આવીને ઉભા રહે. તંદારે જોગણી ગભરાઈ જઈને તંદારે જોગણીનું ભોળું એક જ ઝાટકે કપાઈ ગયું બાપ. અને જોગણીનું ભોળું કપાઈ ગયું તંદારે જોગણી વિચાર કરવા મરી કે ભોળા વગર જો કદાચ બધાના માથા કાપીને કંદુ બધાના માથા કાપીને જો હાર્યું માંડળ્યું ના પહેરું અને બધાના હાથ કાપીને જો કંદુરો ના બોધું તો બાપ મને વિફરેલી વાછણ કોણ કે, મને જોગણી કોણ કે? અને દેડા એ જોગણી છે તો ભોળું કપાઈ ગયું. અને ભોળું કપાઈ ગયું તંદારે નવ કરો દંતોના હાથ કાપીને કંદુરો બાંધી અને સતો માદુરિયું પહેરી અને શંકરા કનાઈને શંકરો હું કે છે કે કોણ છે ચૂડેલ ડાકણ, તું મારી ધર્મ પત્ની ના હોય. તંદારે પાર્વતી આંખમાંથી આહુડું પાડે કે સ્વામી હું તમારી પત્ની છું. કે ના, તું મારી પત્ની ના હોય. તંદારે બાપ તંદાર સતો દેવીને સતો આમ એક આંચકો મારે તંદારે શંકરો એને કયું માર્ગ બતાવે. અન દેવી આવો કચ્છની બાજુ મેરા પડ્યું ગોમડું કહેવાય. અને રાપડિયા ગોમ મે મારો રાપરની રણની રવેચી બન્યો.
અને દેવી અહીંથી હાલતી જઈને અંદર છે તો કચ્છ રાપરની અંદર રણની રવેચી આવું ભોળા વગરનું મોનસ ફરતું ભળે ને એટલે બધાય બીવાય. પણ રાપરના અંદર આ બાવો બાવાની જમાત ઉમરિયા બાવા, અને ઉમરિયો બાવો જોઈને કહેવા માંડે કે કોણ છે દેવી? દેવી તું કોણ છે? કે કચ્છ ગુજરાતની ધરતીથી હાલતી હાલતી આવ્યું, કોઈએ મને દેવી કીધી ને ચુડેલ ડાકણ કીધી, પણ તે મને માં કીધી. પણ જા રબારીઓના વાઘને જો કદાચ રણની રવેચી અને કદાચ તો કચ્છ કાઠિયાવાડમાં રાપરના અંદર ઠંડી પરવા દઉં કે ચોમાસાના અંદર વરસાદ પરવા દઉં કે તડકો જો કદાચ ઉનાળાના અંદર તડકો પરવા દઉં ને આ તઈને વસ્તુ આંગરી નહીં થાય તોય પણ સતો અહીંની પબ્લિક ને જો કદાચ ખમા ખમા ના કરું, રબારીઓનો વાઘનો ના રાખું ને તો બાપ મને રાપરની ડોહલી કોણ કે, મને રાપરની ડોહલી કોણ કે? અમારી નવહે નાગડાની દેવી. ઓહો.
દુનિયા મેં તારું સાઉન્ડ વાગતું ને વાગતું ના રાખું તો વિરામને નવસો નવ્વાણું નાગડા બાવાની શિકોતર કોણ કેવો? આ પિન્ટુ, આ સુનીલ, આ ઘનશ્યામ, ઘનશ્યામ. અને એ બી તંદર નવ્વો નવ્વાણું નાગડા બાવા છે તો હાલતા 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 કરનો દીવો છે તો ગોતવા જાય, કરનો દીવો ક્યાંય મળે નહીં. તંદર છે તો અંબાજી જોડે જાય, અંબાજી જોડે છે ન મળે. તંદર કૈલાસ પર્વતના અંદર છે તો ભોળિયાને મળવા જાય ને ભોળિયો છે તો બાપ વરાળાની ખોડિયાલ બતાનો, ખોડિયાલ છે તો છે તો બાપ સાત સમુદ્ર ખારા ને સાત સમુદ્ર પાર મેઠા છે તો બાપ જહુ મેલડીને બતાવ. તંદર જહુ મેલડી છે તો દરિયાનો કિનારો બતાવે અને દરિયાના કિનારે કોણ બેઠી? મારી ધોરી દેવી બેઠી, મારી ધોરી જોગણી બેઠી. અને ધોરી દેવી એ બીજી કોઈ નહીં, જગડુસાના નાવડા બચાયા. રાજા વીર પરમારનું છે તો નાવડું રાજા વીર પરમારના બાવનના ભારા ઉતાર્યા. માં હરસિદ્ધિ ભવાની ને હરસિદ્ધિ ભવાની ની છે તો દરિયાના અંદર પડીને તંદર શિકોતર બની. પણ પેલા પેલા એનું નામ હોય તો બાપ મારી જોગણી, અને જોગણી પછી છે તો કાળકાનો હડકમઈને મેલડી થઈને પકાઈ. દેવી આવો યારેલી ગડારો અને મા પાટણ મોરપાનો રેવાસી મારા મોરપિયાનો ગની આવો, પણ મારા કુરનો દીવો આવો, દીવો દીવનને શિકોતરને વણઝારી આવો. પણ માં ઢોલકું વગાડનારો સુનીલભાઈ પટણી વજો, માં પેર વગાડનારો માં ઘનશ્યામ યોજો, એના કુરનો હરકાર વજો. પણ માં બેનજો વગાડનારો મારો છપ્પન પટણી વજો, પણ મારો.
દુનિયા મેં નોમ રાખનારું સાઉન્ડ ગુંજતું એવું નોમ છે કે પકા ભરજે, દુનિયા મેં કદાચ સુરેશનું નોમ ડુબાવા દઉં તો વીરા મારે પિન્ટુની અંબેને દરિયાના કોઠે બેહવું પડવો.